સંસદનું શિયાળુ સત્ર શરૂ. પીએમ મોદીનું લોકશાહી પર ભાર, વિપક્ષને જીત હારની ભાવનાઓથી ઉપર ઉઠવા અપીલ. બિહાર મતદાનમાં મહિલાઓની ભાગીદારીને પીએમનું વખાણ. Prabhas Patan P I M V Patel suspend, S P Jaydeepsinh Jadeja દ્વારા તાત્કાલિક કાર્યવાહી. કાર્તિક પૂર્ણિમાના મેળામાં ભારે ભીડ વચ્ચે પીઆઈ શિકલી ઉપર મેળા દરમિયાન બિનહાજરી લઈને ગેરસ્થિતિ. ચોટીલા જસદણ માર્ગે ખનીજ ડમ્પરો ઝડપી પાડ્યા. રોયલ્ટી પાસ વિના અને ઓવરલોડ ડમ્પરો કાર્યવાહી. ત્રણ પોઈન્ટ બાવીસ કરોડનો મુદ્દામાલ જપ્ત, માલિકો સામે નિયમો અનુસાર કાર્યવાહી. ખારખડી ગામે કાર દ્વારા ત્રણ ઈસમોને અડફેટે લેતા ગંભીર અકસ્માત. કાર ચલાવનાર ઘોઘંબાનો પૂર્યો જ્યારે પંચાયત ઇન્ચાર્જ નીકળ્યો અને આ સાથે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં. jamnagar ના મોટા પીર ચોકમાં જૂના જર્જરિત મકાનની છત ધરાશાયી થતા બે માળના મકાનોના ધરાશાયી થવાથી પાંચ લોકોના ઇજાગ્રસ્ત. ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યું, રેસ્ક્યુ કામગીરી હાથ ધરી છે. ધોરાજીના ખાખરા વિસ્તારમાં જર્જરિત મકાન ધરાશાયી, જ્યારે લોકોએ પાંચ વર્ષની બાળકીને દબાઈ ગઈ અને માથામાં ગંભીર ઇજા અને નાજુક હાલતમાં junagad માં ખસેડાઈ છે. કચ્છમાં the burning truck કચ્છના પ્રવેશદ્વાર સમા સુરત સળિયા સામખિયાળી વચ્ચે ટ્રકમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. પાટડીમાં બે પોઈન્ટ પચાસ લાખના વિદેશી દારૂ ઝડપાયો છે. એલસીબીએ ઓડિયોમાંથી આઠસો બાવન બોટલોની બિયર ટીન જપ્ત કરી લીધા, જે ગેરકાયદેસર વિદેશી દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો. કમોસમી વરસાદના કારણે રાજ્ય સરકારના મોટા નિર્ણયો અને અમરેલીના ખેડૂતોની સહાય તારીખોમાં વધારો, દસ હજાર કરોડનું પેકેજ. ધારાસભ્ય જેવી કાકડિયાએ સરકારના આભાર વ્યક્ત કર્યો. વડોદરા શહેર નજીક અમદાવાદ સુરત હાઈવે પર દેહ વેપાર ચાલતો હોવાનો ધંધો ઝૂંપડા બનાવીને બહારથી લોકોને કૂટણખાના ઝડપી પાડ્યા છે.